કહેવાય છે કે સપનાઓના સોદા નથી થતા અને સપના એ જ જોવે છે જે અહીંયાથી જિંદા હોય છે. અને આજે એ બાળકો, જે માસૂમ બાળકો હોય છે, ઘણા બધા સપના જોઈને તેઓ ભણે છે, આગળ વધે છે. ઘણા બાળકોને ડૉક્ટર બનવું હોય છે, એન્જિનિયર બનવું હોય છે, પરંતુ દરેક મા બાપની આર્થિક રીતે એટલી ક્ષમતા નથી હોતી કે પોતાના બાળકોને ડૉક્ટર કે એન્જિનિયર બનાવી શકે. પરંતુ હવે શક્ય થવા જઈ રહ્યું છે, ચિંતા કરવાની જરૂર નથી. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત સાથે હું છું માનસી સોની. આજે આ મુદ્દા ઉપર વાત કરવી છે કારણ કે હવે પરીક્ષા પૂર્ણ થવાનો સમય આવી ગયો છે, નવા એડમિશનનો સમય આવી ગયો છે, નીટ જેઈઈની એક્ઝામનો પણ આગામી સમયમાં સમય આવી રહ્યો છે. બાળકો એ સપના જોતા હશે, તૈયારી કરતા હશે કે ક્યાંક ડોક્ટર બનીશું, ક્યાંક એન્જિનિયર બનીશું, જો ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી ગયું તો અમે આમ કરીશું, અમે તેમ કરીશું. પરંતુ ઘણા બધા મા બાપ એટલા સદ્ધર નથી હોતા અને એ જ બાળકોના સપના અધૂરા રહી જાય છે. જ્યારે આજે એ બાળકોના સ્વપ્ન અધૂરા ન રહે એના માટે ગુજરાતથી એક પહેલ કરવામાં આવી છે, મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન, જે અંતર્ગત એ તમામ બાળકો જે સપનાઓ જોવે છે ડોક્ટર બનવાના, હવે તેમના સપના સરળતાથી પૂરા થશે. જી હા, વિદેશ જઈને તમે ભણી પણ શકો છો, તમે એજ્યુકેશન મેળવી શકો છો. વિદેશમાં તમને વેજીટેરિયન ફૂડ મળશે કે કેમ, વિદેશમાં છોકરીઓની સિક્યોરિટી હશે કે કેમ, વિદેશમાં એકોમોડેશન કેવું હશે અને કયા પ્રકારનો અભ્યાસ હશે, શું વિદેશ ભણીને પાછા ઇન્ડિયા આવ્યા પછી એ ડિગ્રી વેલિડ ગણાશે કે કેમ, અને વિદેશમાં ભણવાનો, મેડિકલની ડિગ્રી મેળવવાનો ખર્ચ કેટલો થશે, આ તમામ ઘણા બધા સવાલો હોય છે અને કેટલા બજેટમાં પૂરું થશે, આ બધા જ સવાલો વિશે આજે વિસ્તારથી વાત કરવી છે. મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની ટીમ અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. આ સાથે જ વિદેશમાં એટલે કયા દેશમાં એજ્યુકેશન મળી શકે છે, કયા પ્રકારની આખી પ્રોસિજર હોય છે, તમે કેવી રીતે તમારા બાળકને વિદેશમાં MBBSનો અભ્યાસ કરાવી શકો છો, આ તમામ મુદ્દા ઉપર આજે વિસ્તારથી કરવી છે ચર્ચા. તો વિદેશમાં રહીને તમારા સપના કેવી રીતે પૂરા થશે, શું હશે આખી પ્રોસિજર, આ તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરીશું. અમારી સાથે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં ગેસ્ટ પેનલમાં અત્યારે જોડાઈ ગયા છે સુદીપ નાયક, જે નેપાલ એજ્યુકેશન સેન્ટરના ઇન્ટરનેશનલ રિપ્રેઝેન્ટેટિવ છે. Welcome sir. બીજા ગેસ્ટ છે અમારી સાથે ડોક્ટર ઉમંગ પટેલ, જે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર અને એમડી છે. અને અહીં અમારી સાથે ઉપસ્થિત છે મહેન્દ્રસિંહ પઢિયાર, જે વિવેકાનંદ સાયન્સ સ્કૂલ મોરબી આવેલી છે તેના કેમ્પસ ડિરેક્ટર છે. આપ સૌનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સર. ડોક્ટર ઉમંગ, સૌથી પહેલો સવાલ એ છે કે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન એ કેવી રીતે તમે ડોક્ટર્સને પ્રમોટ કરો છો અને ઓર્ગેનાઇઝેશન કેટલા સમયથી ચાલે છે?
મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન, આના નામમાં જ એનો વિઝન મિશન છે કે મેકિંગ ડોક્ટર્સ. અમારો હેતુ એ છે કે making doctors from every middle class family. તો આવા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે અમે કાઉન્સેલિંગ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ. એમના બજેટમાં વર્લ્ડની ઘણી બધી યુનિવર્સિટીઝની અંદર અમે મેડિકલમાં એડમિશન અપાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે we are organization, not agents, so એક વર્ષ નહીં, ખાલી એડમિશન પૂરતું નહીં, પણ start from the admission, documentation, visa, ત્યાં આગળ પહોંચ્યા પછી એમની જમવાની વ્યવસ્થા, હોસ્ટેલની વ્યવસ્થા, એમની સેફ્ટી સિક્યોરિટી અને ટીલ 5.5 વર્ષ, 6 વર્ષ એમને ત્યાં આગળ એકેડેમિક સપોર્ટ, એમને ઇન્ડિયાની અંદર જે નેક્સ્ટ એક્ઝામ છે એનું કોચિંગ પ્રોવાઈડ કરવાનું હોય, મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઇન્ડિયન ફેકલ્ટી દ્વારા એમને ભણાવવાનું, એમના માર્ક્સ આ તે બધું અપડેટ કરવાનું એમના પેરેન્ટ્સને. આવી મોર દેન 25થી વધારે સર્વિસીસ, જે પ્રી ડિપાર્ચર સર્વિસીસ અને પોસ્ટ લેન્ડિંગ સર્વિસીસ, આ બધી જ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન એ સ્ટુડન્ટ્સને આપી અને એને સાથી બની અને એનું ડૉક્ટર બનવાનું સપનું પૂરું કરે છે.
પેરેન્ટ્સને સૌથી વધુ એ ચિંતા સતાવતી હોય છે કે વિદેશમાં અભ્યાસ કરાવવો પોતાના બાળકને, એક તો સેફ્ટી પોઈન્ટ અને બીજો પોઈન્ટ કે ખર્ચો કેટલો લાગશે. ડૉક્ટર ઉમંગ, એ જાણવું છે કે નેપાળની અંદર અગર કોઈ પેરેન્ટ્સ તેમના બાળકોને MBBS કે આગળ અભ્યાસ કરાવવા માંગે છે મેડિકલનો, તો અંદાજિત ખર્ચો કેટલો લાગી શકે? કારણ કે વિદેશમાં ખર્ચો કરવો એ તો લોકોની એવી મેન્ટાલિટી થઈ ગઈ છે કે બહુ જ મોંઘું હશે, એટલે એ દિશામાં તો વિચારે જ નહીં લોકો.
બહુ જ સાચી વાત કીધી. બે વસ્તુ આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક તો દરેક વાલીને એવું હોય છે કે ભાઈ, વિદેશમાં એજ્યુકેશન, બહાર વિદેશમાં મોકલીશું તો બહુ જ ખર્ચાળ હશે. અને બીજી વાર ઘણીવાર લોકોને એવું થાય કે નેપાળની અંદર કેવું હશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્લિનિકલ એક્સપોઝર, તો શું એ પૈસા ઇન્વેસ્ટ કરેલા વર્થફુલ છે કે નહીં? આ બંને પ્રશ્નનો આન્સર એ જો નેપાળ વિઝિટ કરે ને તો આ બંને જ પ્રશ્નનો આન્સર એમનો ક્લિયર થઈ જાય. કારણ કે નેપાળની અંદર જે એજ્યુકેશન છે, દેટ આપણે જો અહીંયા આઉટ ઓફ સ્ટેટમાં કાં તો આપણા સ્ટેટની પ્રાઇવેટ યુનિવર્સિટીની જે મેનેજમેન્ટ કોટાની ફીસ છે એના કરતાં હાફ ઓફ the ફીસમાં, 50%થી ઓછી ફીસમાં નેપાળમાં ટોટલ 4.5 વર્ષ પ્લસ 1 યર ઇન્ટર્નશીપ, આનું ટોટલ એજ્યુકેશન પૂરું થઈ જતું હોય છે. એટલે આપણે કહી શકીએ કે total tuition fee, hostel fee, food ખર્ચો, આ બધો જ મિલાવીને 50 લાખથી 65 લાખની અંદર નેપાળમાં ઓલમોસ્ટ બધી જ કોલેજમાં આ એજ્યુકેશન પૂરું થઈ જતું હોય છે. બીજું, નેપાળ એક એવી કન્ટ્રી છે કે જેની અંદર ઇન્ટર્નશીપમાં પણ સ્ટાઇફંડ મળે છે ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ્સને. એટલે આપણા સ્ટુડન્ટ્સ જ્યારે ત્યાં આગળ ઇન્ટર્નશીપ કરતા હોય છે તો એમને ત્યાં આગળ સ્ટાઇફંડ પણ મળતું હોય છે. એટલે સ્ટુડન્ટ્સ હંમેશા ક્લિનિકલ એક્સપોઝર માટે એને કંઈ પણ સ્ટાઇફંડ મળતું હોય તો એના માટે એનો ઇન્ટરેસ્ટ વધારે રહે. દરેકે દરેક મેડિકલ કોલેજની પોતાની, કોઈ એફિલેટેડ હોસ્પિટલ નહીં, પોતાની મેડિકલ હોસ્પિટલ્સ છે જે ઇન કેમ્પસ છે અને જેની અંદર પેશન્ટ ફ્લો, because PG ચાલે છે, સુપર સ્પેશિયાલિટી ચાલે છે, એટલે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટથી માંડીને કાર્ડિયાક ડિપાર્ટમેન્ટથી માંડી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ડિપાર્ટમેન્ટ સુધી, આવા મોટા મોટા કેન્સરના ડિપાર્ટમેન્ટ્સ, આવા મોટા મોટા ડિપાર્ટમેન્ટ્સ છે કે જેથી કરીને બચ્ચાને જે સૌથી મોટો વિદેશમાં મોકલતી વખતે જે દરેક પેરેન્ટ્સ વિચારતા હોય કે અહીંયાથી 50 લાખ ખર્ચ્યા પછી પણ એનું નોલેજ, એની સ્કિલ એ કેટલી ડેવલપ હશે, તો આ પ્રશ્ન નેપાળમાં કોઈ પણ પેરેન્ટ્સને નહીં નડે. એ ઇન્ડિયામાં જે ક્વોલિટી, ક્લિનિકલ એક્સપોઝર, સ્કિલ લઈને આવશે, એ જ ક્વોલિટી એજ્યુકેશન પ્લસ સ્કિલ લઈને એ નેપાળથી ભણીને આવી શકશે.
ઓકે, બિલકુલ. એટલે કનેક્ટિવિટી સરળ છે, ખાવા પીવાનું સારું મળે છે. ડૉક્ટર ઉમંગ, એ સવાલ પૂછવો છે કે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનનો આમાં શું રોલ હોય છે? હમણાં આપણે થોડી વાર પહેલાં વાત કરી હતી, એમાં એક સવાલ એ પણ હતો કે ઘણા બધા પેરેન્ટ્સ એવા હશે કે આપણી વાતોથી તેઓ સમજે, પણ તેમને પ્રેક્ટિકલી જોવું છે કે જ્યાં સુધી જોશે નહીં ત્યાં સુધી સંતોષ ના આવે. નિહાળવું છે કે ત્યાં કેવો માહોલ હશે, તેમના બાળકોનું લાઈફસ્ટાઈલ ત્યાં કેવી રીતે હશે. જેમ કે વિદેશોમાં, ઘણા દેશોમાં કલ્ચર બહુ જ ખરાબ છે અને તમે સમજો છો હું કઈ ભાષામાં કહી રહી છું, એ કલ્ચર કેવી રીતે ખરાબ છે. તો પેરેન્ટ્સને એ પણ સમજવું હોય છે કે ત્યાં નેપાળનું કલ્ચર કેવું છે. તો એની માટે તમારી ઓર્ગેનાઇઝેશન કેવા પ્રયાસો કરે છે?
સી, સૌથી મોટી વાત છે કે સેટિસ્ફેક્શન. અને એટલા જ માટે બહુ જ બધી જ અલગ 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 વ્યવસ્થાઓ જે એમબીબીએસમાં વિદેશમાં થઈ રહી છે, એની સામે અમે નેપાલ કન્ટ્રી ચૂઝ કરેલું છે. આપણો છોકરો આપણી સંસ્કૃતિ સાથે અટેચ રહે છે. ખાસ કરીને જેમ વાત કરી કે ગુજરાતી કલ્ચર, ત્યાં આગળ ગુજરાતી સમાજની સ્થાપના થયેલી છે અને આપણને ખબર છે કે આપણા બધાના કહેવાય ને ઈષ્ટ દેવતા પશુપતિનાથના દર્શન અને કાઠમંડુમાં આપણા બધા જ ફેમિલીની હંમેશા એક આશા હોય છે. તો ત્યાં આગળ અમે સ્પેશિયલી મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનમાં આ જ કન્સર્નને ધ્યાનમાં રાખીને આ વર્ષે અમે સુદીપભાઈની સાથે નેપાળ એજ્યુકેશન સેન્ટરની જે સ્થાપના કરી છે, એની અંતર્ગત દરેક વિદ્યાર્થી અને વાલી જેની ઈચ્છા છે કે ભાઈ, મારે આ બજેટની અંદર નેપાળમાં MBBS માટે જવું છે, એમના માટે specially we are introducing a special education trip કે જેની અંદર તમને નેપાળની મેડિકલ કોલેજમાં લઈ જવામાં આવશે, ત્યાંનું કલ્ચર, ત્યાંનું એકેડેમિક, ત્યાંની હોસ્ટેલ, બોયઝ અને ગર્લ્સની જે અલગ અલગ હોસ્ટેલની સુવિધા છે, એ ખાલી બોલીને નહીં, ત્યાં આગળ જઈને જોવામાં આવશે. ત્યાંના જૂના સ્ટુડન્ટ્સ સાથેની વાતચીત, પાસ આઉટ સ્ટુડન્ટ, જેમ સુદીપભાઈએ કીધું કે ત્યાં આગળ લાયસન્સ ટુ પ્રેક્ટિસ કરી અને ત્યાં આગળ લાયસન્સ જેને મેળવેલું છે આવા ડૉક્ટર, ઇન્ડિયન ડૉક્ટર્સ, આના જોડેની વાતચીત અને અલગ અલગ સિટી પ્રમાણેની અલગ અલગ બજેટની યુનિવર્સિટી વિઝિટ થશે. અને આ આખી આખી ટૂર એ અમારી સંસ્થા દ્વારા ટોટલી ફ્રી ઓફ ચાર્જ દરેક પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ જેનો ઇન્ટરેસ્ટ છે કે મારે આ બજેટમાં મેડિકલમાં નેપાળમાં જવું છે, એને નેપાળમાં એડમિશન લેતા પહેલાં એને આ ટૂર કરવામાં આવશે કે જેથી કરીને પેલું કહેવાય ને, સીઇંગ is believing, તો એ જાતે જઈને જોશે, જાતે જઈને મળશે, ઓપીડી જોશે, હોસ્પિટલ જોશે અને સ્ટુડન્ટ્સનું કેરિયર જોશે કે આપણા જ સ્ટુડન્ટ્સ કેટલા હદે કેટલી સારા રિઝલ્ટ લાવી રહ્યા છે.
તો અત્યારે એક નવો ઓપ્શન ઉભરીને આવ્યું છે ગુજરાતી વિદ્યાર્થીઓ માટે, જેઓ MBBS કરવા માંગે છે. ન માત્ર ગુજરાતી, પરંતુ દેશના પણ કોઈ એવા વિદ્યાર્થીઓ છે જેમની ઈચ્છા છે MBBS કરવાની, પરંતુ આર્થિક સંકળામણ છે અથવા તો ઘણા બધા સવાલો છે કે વિદેશમાં અભ્યાસ કરવો કે નહીં, કેવી રીતે કરવો, તો તેમના માટે આ બેસ્ટ વન સ્ટોપ ડેસ્ટિનેશન છે કે તમે આ ઓર્ગેનાઇઝેશનનો સંપર્ક કરો મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન, જે તમને પૂરેપૂરી માહિતી તો આપશે, સાથે સાથે આખી વિદેશ જવા સુધીની વ્યવસ્થા પણ કરી આપશે. પેરેન્ટ્સને અથવા બાળકને મનમાં જરાક પણ અસમંજસ હોય કે મેડિકલનું એજ્યુકેશન કરાવવું કે કેમ, કેટલો ખર્ચો થશે, વિદેશમાં જવાની શું પ્રક્રિયા હશે, વિદેશમાં મોંઘું તો નહીં પડે, બાળકોના સંસ્કાર જતા તો નહીં રહે, જો તમને આવા કોઈ પણ સવાલ હોય તો આ સવાલનો જવાબ આ એપિસોડ થકી તો આપણે મેળવવાનો પ્રયાસ કર્યો છે. છતાં પણ વધુ વિગતો જોઈતી હોય તો તમે ડાયરેક્ટ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનનો સંપર્ક કરી શકો છો. તેમની અમદાવાદમાં ઓફિસ પણ છે. આ સિવાય નંબર પણ અમે સ્ક્રીન પર ફ્લેશ કરીશું, તે નંબર પણ આપ જોઈ શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આટલી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન શેર કરવા માટે. તો હવે સ્વપ્ન વિનાની રાત નહીં રહે, કારણ કે હવે તમારા બધા જ સપના પૂરા થવા જઈ રહ્યા છે. ચાહે એ માતા પિતાના સપના હોય કે ચાહે એ બાળકોના સપના હોય, તમે તમારા બજેટમાં, તમારી અનુકૂળતા પ્રમાણે અને તમને મન ફાવે એ રીતે તમે તમારા બાળકને MBBSનો અભ્યાસ વિદેશમાં કરાવી શકો છો. કેવી રીતે એ પૂરી વિગતો તો આપણે આ એપિસોડમાં જાણી છે, પરંતુ જો તમને હજુ પણ વધુ વિગતો જોઈએ છે, તમારે વધુ માહિતી જોઈએ છે, તો તમે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની જે ઓફિસ છે અમદાવાદમાં, ત્યાં તમે ઓફિસની મુલાકાત લઈ શકો છો. સ્ક્રીન પર તમે ઓફિસનું એડ્રેસ પણ જોઈ રહ્યા છો. આ સાથે સ્ક્રીન ઉપર એક મોબાઈલ નંબર પણ ફ્લેશ થઈ રહ્યો છે. એ મોબાઈલ પર તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને આ તમામ ડોક્ટર્સનો સંપર્ક કરી શકો છો, આખી ટીમનો સંપર્ક કરી શકો છો અને શું હશે આખી પ્રોસિજર, કેવી રીતે તમે નેપાળમાં એજ્યુકેશન મેળવી શકો છો, તેના વિશે પૂરી વિગત તમે તેમની પાસેથી મેળવી શકો છો. આ સાથે જ આજની વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. આવા જ વધુ મુદ્દાઓ સાથે ફરી મળીશું. મને રજા આપશો. નમસ્કાર.